જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે આજ નોકરી ઉપર ગયા હતા અને shopping આવવામાં બહુ લેટ થઈ ગયું, કારણ કે આપણે માહીના અહીંથી એક નવું એક્ટિવા લીધું હતું અનિલે, અને આમાં થોડોક થઈ ગયો હતો પ્રોબ્લેમ. અને માહી આવી કે એમ હતો નહીં, કારણ કે થોડો કોમમાં હતો. એટલે પછી હું સાધનમાં આવ્યો ઘેર, ઘેર આવીને પછી નાહી ધોઈને પછી પાછો shopping આવી ગયો. અને આ થોડીક વાર થઈ. અને આ બાજુ આપણે મેહુલભાઈ બેઠા છે, જોઈ લ્યો. જય માતાજી મેહુલભાઈ. અને આ બાજુ શ્રવણભાઈ બેઠા છે.
જય માતાજી.
શ્રવણભાઈ, શ્રવણ.
હા.
જે કોઈ. અને આ બાજુ આપણા દિલો આવી ગયો હોય, જોઈ લ્યો.
Blogger, main blogger.
Vlogger સમાજના આગેવાન ગણો, મુખિયા ગણો, સરપંચ શ્રી, જે ગણો ઈ. બરાબર. અને ઓછો મોડતા મોડતા આયા હે, પણ કોઈ બોલતા નહીં. જીગર ચમ બોલતા નહીં? ભાઈ, શું થયું ભાઈ?
ભાઈ, ઊંઘ આવે યાર.
રીસે પડે, રીસે પડે મારે.
ના, ના, સોફામાં ઊંઘ આવે છે, સોફો જોઈને ઊંઘ આવે છે. મેહુલ ને બેઠા એ બધા હવે.
તો ઊભા થઈ જાઓ ભાઈ.
તારું હું મારે?
તો ભાઈ ઊભા કરી દઉં.
કશો વાંધો નહીં, ઘડીક વાર બેહવા દો. એ મહેમાન કહેવાય ભાઈ, ગમે એવા મારે ચોણસમાંના.
તો ભાઈ.
હારું, મોડા રાતે ઊંઘ્યો તો 1 વાગ્યે એટલે.
એવું હતું એમ?
વહેલી 1 વાગે શું કરવાનું યાર.
બરોબર.
જ્યારનો વ્લોગ ચાલુ કર્યો ને, ત્યારની મારી ઊંઘ ગરમ થઈ ગઈ.
ઊંઘ ગરમ થઈ ગઈ.
કોની ઊંઘ ખરાબ થઈ ગઈ તારા?
વ્લોગમાં એડિટિંગ ને જેટલું કરવાનું.
પણ હા.
એમ જ્યારે એવું હતું ખબર? હા, 11 વાગે જવાનું, 7 વાગે પાછા, ક્યારે હુઈ જવાનું, કોઈ માથાકૂટ નહીં.
અને જોખમ ફરવું, એકમ ફરવાનું.
અને આમાં પાછા ગેરેજમાં લગભગ 70% તો હાજર હોય જ નહીં. બાઇક લઈને ચોક બહાર નો બહાર જ હોય.
અમે વળી ચોક અમે વળી ચોક જઈએ ને તો ડીલીન વળી ખર્ચો થોડો વધી જાય.
જિંદગીમાં મોજ કરો નહીં.
પેલા ચિયા છે, પેલા ગોઠિયા લાવતા ચિયા? ચિયા ગોઠિયા દિલી? હા?
સૌરાષ્ટ્રના ગોઠિયા.
સૌરાષ્ટ્ર ગોઠિયા પેલા જાડા ચટણી હંગાત ખાવાના આવે ને રહ્યા.
અને ફરજિયાત એના ખાન, ચા ને ખારી એકન જઈને એની ખાવાની.
એવું?
હા.
બરોબર.
ગેલની પાવું.
અને આ ભાઈ આ જે બેઠા છે મેહુલભાઈ, હું પ્રગતિ ટ્યુશનમાં જતો, એ પ્રગતિ ટ્યુશનમાં આવતા. હું લગભગ નવમામાં હતો, તમે કેટલામાં હતા?
હું 10મા હશું.
10મા ના, 11મા હશો. 11મા હતા. મારાથી 2 વર્ષ લગભગ આગળ હતા.
અને એટલે બે બે ઘેર જ છી.
અને બે બે ઘેર જ છે. અને
પ્રગતિ હું હોય પણ ચોય પ્રગતિ કોઈ પ્રગતિ થઈ નહીં.
પ્રગતિ જઈને પ્રગતિ.
કેમ કે બે બે એક જ જગ્યા પર છે. એ સોફામાં બેઠા ને પેલા સોફામાં બેઠા.
બરોબર, કશો વાંધો નહીં.
પેલા હરીભાઈના ભાઈ થોય છે ને અરે હરીભાઈની ચા વેકી. ના, હરીભાઈનો ભાઈ કૂદું હોય. પણ આપણે પ્રગતિમાં ચોય ગયા નહીં, પ્રગતિ કરી જ નહીં. કેમ કે આપણે ગાઈડ પણ નહીં લાયા.
પણ યાર, અમે એમ વાત નહીં યાર, આ તો ખાલી ટ્યુશનની વાત છે કે અમે પ્રગતિ ક્લાસીસમાં ટ્યુશન ગયા હતા.
શું પ્રગતિ કરી તમે?
અને અમે આમાં એકણ જઈને અમે પાસે થયા હતા.
પણ તમે શું પ્રગતિ કરી?
હા, કને?
તે શું પ્રગતિ કરી?
એવું તો ના હોય યાર, એવું તો ઘણા માણસો ભણીને ફરતા
આવી જાય બલ્લો ભાઈ.
ના, અમુક માણસો કરી બતાવી યાર.
કોણ? હા?
અમુક કરી બતાવી, સાચી વાત ને?
પેલા છેલ્લી દુકાને જે પ્લાસ્ટર કરવાનું એ બધું વહીવટ કોના જોડે?
એ ખબર નહીં. વ્યવહાર બનાવો.
ઓજાર તો ભાઈ.
પૈસા તો આલો તો.
એમ નહીં, એમ નહીં.
ભાઈ, વ્યવહાર આલ દો, હું પૈસા.
ઓજાર તો ભાઈ તમારે લઈને આવવું પડે ને.
ઓજાર નહીં, વ્યવહાર કી.
વ્યવહાર?
વ્યવહાર એટલે પૈસા હતા ભાઈ.
હા, તો સમજી.
માલ સામાન લાવવો.
એ તો પૈસાની વાત તો હોય છે જ નહીં કોઈ હે નહીં.
પૈસા જો આ બધા બેઠા ને આ ચારે ચાર, એમાંથી કોઈ પૈસા નહીં હાલ હતો, એટલે બહાર જા અને પેલા અર્જુન જોડે ફોન કર.
એક હવે ઓફિસમાં બેઠા પણ કોઈ કોમના નહીં.
એને વહીવટ કોના જોડે?
ખાલી શોખ ના બે.
એને ફોન કરું હું ખાલી.
અર્જુન ને અર્જુન ને
અર્જુન ને અર્જુન.
અર્જુન મને નંબર આલો તો ફોન કરી આલો ફટાફટ.
એ તો ઘણો ફોન ઉપર
અર્જુન 62363 94292.
એટલે હાચો હાલ.
ઓકે, થઈ.
એટલે ચલો, તમારે ખબર 96 છોડતા નહીં ભાઈ પાડકો હતો.
સરનું છે 64 3.
63 63, એવો નંબર 63 63.
એટલે એ તું આમાં બોલતો ના ને ક્યાંક લસી દે તો ફોન આયા કરી.
પેલો જ નહીં, 99098.
લો ના વિપુલ બેના મસ્તી કરે જો.
ભાઈ, આજ અમારા માછાભાઈ પ્રેમ આવ્યો છે, તમે બે જણા મસ્તી કરીએ. આ નખ પડાયો મને હવે.
એ એવું નહીં, આજ રીશે પડ્યો ને એટલે
હવે આરે કોંજી વાર કરે તો હવે તો હાથ બતાવો કે મારે હાથની હાલત કેવી છે.
બતાય.
આ જોયા, આ નખ ભર્યો આટલામાં, એનો નખ બતાવો.
નહીં ભરે.
એ ના ખોદાજી આર્યો આર્યો એ આર્યો
આ નખ રહ્યો જો. આ રહ્યો, આ રહ્યો. આ જોજે. આ તો આવું ચો કરવાના આવે તારે, આવું ચો કરવાના આવે.
નખ નખ
હા, આ અરુણ ખાલી થઈ ગયું બાજુ વાળો.
કયો ઓહો
તારા ઉભો છે.
અમાર સાફ કરવું બધું.
એવું.
એ તો કરીએ આપણે, હું તને મદદ કરાવું ભાઈ.
તો આ બાજુ આપણે સિંગર બેઠા છે, હવે ગીત ગાય. અરે
શું કહું, મને
એ કેડા વિપુલ ભજન ગઈ લે કે
વગાડો કે યાર.
ભમર પડી.
ભજન ગા કે ભજન.
આ બાજુ પુંજોજી
હા,
દ્વારિકાનો નાથ વગાડ ભાઈ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ
છોડશે એને મને માયા લા ગા ગા જોરદાર ગાતા હતા.
આઈ ગયો આઈ ગયો.
ગા યાર, એટલે પણ આમ નહીં ગાતા.
એટલું તો ચાલે, કોઈ વાંધો નહીં.
બે તના કોમ છોડી મેલજી. કલાકાર થઈ ગયા તો તે પ્રોગ્રામ તો આપણે ગોઠવવા પછી આપણે જવું પડશે.
ફેમસ થઈ જવાનું.
હા,
એ તું યાર ગાવા દે કે યાર દીપા.
તમે શું પાસ કરો.
પાછળ ચાલ્યો.
રૂપિયા અવાજ ગાડો ભાઈ.
ઓહો
દ્વારિકાનો નાથ આયો, દ્વારિકાનો નાથ આયો, રાજા રણ છોડશે એને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ આયો, રાજા રણ છોડશે એને મને માયા લગાડી રે.
આટલું ગાવ એમાં તો મને હેરાન કરવું.
એક એક લીટી હોય ને.
હા, એટલું જ એમ ધીમે ધીમે સિંગર બનાય.
હિન્દી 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 ગાવા, હિન્દી હિન્દી કોઈ પણ
હા.
તો હવે આપણે કારીગર હિન્દી ગીત ગાય છે.
હિન્દી.
એ 5:25 ના
કોક જૂનું ઝઘડામો
મારો હીરો ખોવાણો ઝઘડામો.
तेरी
અરે ઝઘડો કરવા આવ્યો હું, હીરો ખોવાણો યાર.
तेरी मेरी मेरी तेरी प्रेम कहानी है मुश्किल, दो लफ्जों में बयां ना हो पाए। तेरी मेरी मेरी तेरी प्रेम कहानी है मुश्किल, दो लफ्जों में
એ હિન્દી કલાકાર થવાનું કે ગુજરાતી થવાનું?
રિમિક્સ કલાકાર,
बयां ना हो पाए।
રિમિક્સ કલાકાર.
રિમિક્સ કલાકાર.
વગાડો કે ઢોલ બોલ તો વગાડો, એમની હું યાર.
ઢોલ બોલ વગાડો યાર, એમને ના ફાવે.
એટલે એ તબલા નહીં વગાડવા.
તબલા જ આવે, તને પેલું ના આવે યાર તમે.
એ ના આવે, એ તો શૂટ થાય તાણી આવે.
તેરી આ તો ઠંડુ ગીત છે, પણ આવું ના ચાલે ને યાર. તો ગજા મેં નિકલા,
હા, જવાનું છે.
તો આપણે સિંગર કન્ફ્યુઝ થઈ ગયા, હવે હું ગઈ નું ના કોઈ ખબર પડતી નહીં.
મેં નિકલા, ના ના, બે બે મેં નિકલા ગધી
અને આ બાજુ આપણે દિલો ખુરશી ભમે જાય.
ઓ મેં નિકલા ગધી લેકે,
પેલા પેલા
ઓ મેં નિકલા ગધી લેકે, રસ્તે પે એક સડક પે એક મોડ આયા, એક દિન છોડ આયા, મોડ આયા, એક દિન છોડ આયા.
પેલા રોઈ ગયા. ખાડો આયો, ખાડો આયો. પછી
આ બધા ભેગા થઈને મજા નહીં ઉડાડે મારી બરોબર નહીં.
તને નહીં આવડતું,
તો મિત્રો, આજ આપણો વાયકણ એડ કરવા માટે એસબી shopping આવી ગયા હતા.
તમે કોમેડી કરી
કેમ છો પાટણ વાળા? બરોબર. અને આ બાજુ દિલાન શીખબર શું થાય ખબર નહીં પડતી. હું ગમે ત્યારે વ્લોગ ચાલુ કરું ને તો એ આવીને એક વખત તો કેમેરો ના બંધ કરીને રિયન જપ ના થાય.
તો પણ કઈ બે રહ્યો તો હવે ચારનો ચાલુ કરવાનો, હવે ચાલુ કરે.
એટલે એમ નહીં, એક વસ્તુનો મને જવાબ આપી દઉં. તમે વાયકણ કરણને બે અડધો કલાકના વિડીયો ઉતારતા હતા, મેં કોઈ કીધું તમને?
અને
મેં તમને કોઈ કીધું?
ના, એટલે પણ અમે તો ઉતારતા, તારે જયારે ઉતારવાનું તો ઉતારતો નહીં, કોમના ટાઈમે તું હવે ચાલુ કરી દીધો પાછો.
હા તો હા, બધાને હંગાત ના મજા આવતું. ઘડી સાઈડમાં હું પેલા જોડે વાત ચર્ચા કરી લઉં. તો બોલો, આપણે હવે થોડું ઘણું અમારા વ્લોગમાં.
ભાઈ, બહુ મસ્ત મજા આવી ગઈ તમારા લોકો જોડે. બહુ સારો નેચર.
હા
મેં તમને પહેલા બી કીધું હતું ને અત્યારે બી કહું કે તમે કહેવાય ને કે કોઓપરેટ સારી રીતે કરો એમ, મતલબ વાતચીત અને આન્સર સામા આલો.
હા
અને વસ્તુ મેં એકવાર તમને કીધું, તમે મને ચાર વસ્તુ બતાવી, એટલે એ વસ્તુ બી આપણને બહુ ગમ્યું.
હમ
અને તમે લોકો હવે અહીંયા હાજર જ છો, એટલે ભાઈ પાટણના જે બી લોકો જોતા હોય કે આજુબાજુનો કોઈ બી ગામમાં, તો એકવાર અવશ્ય મુલાકાત લો. અને આમની જોડે જે બધી પ્રોડક્ટ છે ને ભાઈ, એક નંબર પ્રોડક્ટ છે, તમે જોઈ શકો છો. ડિટેલિંગ ને બધું ફિનિશિંગ બહુ જ મસ્ત હોય આ લોકોના કામમાં. તો કહેવાય ને કે હું તો અહીંયાથી એક બે આઈટમ લેવાનો જ છું, તમારે બી અવશ્ય એકવાર મુલાકાત કરવી જોઈએ ગાઈસ.
હમ
અને બ્લોગ આવી રીતે જોતા રહેજો ભાઈના, બહુ મજા આવે.
બરોબર. હા, અને એક બીજું વસ્તુ કહેવાનું હોય કે દિલીપને તો યાર વ્લોગમાં કહી દીધું હોય, પણ હરીફ હાલ જે કહી જાય ને તમે અમારા વ્લોગમાં કહી દો.
હરીવા જે કહીને ગયા એ ઓકે.
હા, મફુ કાકાનું કોઈ કીધું ને.
હા ગાઈસ, તો કહેવાય ને કે હમણાં જ એમનું ન્યૂ લોન્ચિંગ થયું છે, એટલે કે મફુ કાકાનું આપણું જે ઘી છે કહેવાય કે એકદમ બેસ્ટ ક્વોલિટીનું અને એકદમ પ્યોર હશે, નેચરલ હોય, તો એ આપણે એકવાર અવશ્ય મુલાકાત લો એના માટે બી.
હા,
અને એનું બી બાજુમાં શોપ બહુ જ જલ્દી તૈયાર થઈ રહી છે, એ શોરૂમ તૈયાર થઈ જાય એટલે પાછા આપણે આવીશું ને એની બી એક શૂટ કરશું. અને કેમ છો પાટણમાં તમને જોવા મળી રહેશે. નવા હોય તો ફોલો કરી લો અને સપોર્ટ કરતા રહો, બસ આ રીતે.
હા, બરોબર. અને હવે આપણે દિલીપનો વારો. બોલ દિલીપ, હવે આપણે તું બોલ.
બસ મજામાં, સુખ શાંતિ.
તો મિત્રો, મારે બીજું કોઈ કેવું નહીં, પણ અમે બે જણા આગળ જોડે હતા અને ઓના શિખર કઈ રીતે ખબર પડી ને કે ઘેર બધું આ રીતની પ્લાનિંગ છે કે આપણે આજ નવી પ્રોડક્ટ બહાર પાડવાની. મને કહેવા રહ્યો નહીં આવ્યો, મને કહેવા રહ્યો નહીં આવ્યો અને અહીંથી જતો રહ્યો.
રમેશભાઈ, મારે કોમ હતું એટલે.
કોમ નતું તો આપણે તમે કોમેન્ટ કરી દેજો કે લીલા હું કરવું, હવે હું કરું, કોમેન્ટ કરી
એ ચલો રચના ટકરાવડો પાછા ટકરાવડો, મને ખબર હે?
તો હવે દિલા દિલા એ તો વાંધો નહીં. આવો બોલો. જય માતાજી. ચમ તમને ચમ ના લે? બરાબર, હે શરમ ના આવે યાર. આ બાજુ ઇજ્જત ઝાલા ઢોળાઈના ભરેલા ઘણા દાડે આયા. તો મિત્રો, તો 4 વાગ્યા, 4 વાગે કિશન તાપનો તપી અને એસીમાં ઠંડો વાયરો ખાવા માટે આવી ગયો આ બાજુ. એ ચમ આવ્યો તો?
હું તો પેચ્ચો હાલવા આવ્યો હતો.
ના ખોટું, હાલ તો આગળ તો હું બોલ્યો તો ઠંડો વાયરો ખાવા
હા, તો હાલ અંદર ઠંડો વાયરો ખાવા આવ્યો, બહાર પેચ્ચો હાલીને આવ્યો અંદર.
એવું એમ તો બરાબર. એ શ્રવણ, એ બંગર ઘેર કોપી આવશે. જય માતાજી.
જય માતાજી.
કેને આપું?
એ જે
કેને આપું?
ચાલ શું ભાઈ, એ બસ કેમેરો ફેવરાયો નહીં એટલે લ્યો. જો પેલા અંદર બેઠા બેઠા હઈ છે કિશન આગોરાજી.
હાજી.
કેમ છો જસુભા? કેમ છો બાના? એટલે આવી ગયા હમણાં આપણા વ્લોગમાં આયા ના જ ના. તો આપણે કિશન આવ્યો તો એટલે થોડી વાર વ્લોગ ચાલુ કર્યો હતો. હવે પછી મોડા થોડી વાર રહીને વ્લોગ ચાલુ કરીએ. બોલજી, ખાલી કોક બોલ, કોક બોલ.
તો જય માતાજી મિત્રો, આપણે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને ગુલી આપણે બહુ હેરાન કરે છે. આ જો, આ મને યાદ આવી છે કે અમારે ભુવાજી આવ્યા હતા પૂર્વાભાઈના, તો અમુક વિડીયોમાં એ વખતે એમને લઈ રહ્યું, જેમ કે ઠંડા થવા આવ્યા છે.
ચમકે ચમકે, ઠંડા થવા નહીં આયા, ઠંડા થવા જાય.
હે, ઠંડા થવા આવ્યા, બેહવા આવ્યા અમારી ઓફિસમાં. એની ઓફિસ છે, આપણી ઓફિસ નહીં. એની ઓફિસમાં આપણે રહીએ છીએ, એના લીધે રહીએ છીએ આપણે.
હા હા
તો એની ઓફિસ છે ને એની ઓફિસમાં અમે બેઠા હો.
હા,
ગરમી પડતી હતી તે ઠંડા થવા
હા, ગરમી આજે પાવરફુલ છે, પાવરફુલ.
વધારે છે, પાવરફુલ.
હા, પાવરફુલ પડે છે, કે બહાર જઈએ તો ખબર પડે છે કે બહાર તો અમે જાતા જ નહીં. એટલે એસી ફૂલ ચાલુ હોય તો એસીમાં બેહી રહીએ.
પણ અમે થોડું બહાર નીકળતા જ નહીં, અમે બહાર જ નીકળતા નહીં.
અને આ શ્રવણ ભુવાજી, ચા પીવી હે ને?
તમે જોયો જ નહીં હોય કે?
ચા મંગાવી દો.
તો આપણે ચા મંગાવીએ.
તો દિલો જાય છે ભુવાજી માટે ચાલે આવા.
સરવણ તો કઈ નહીં આવે. હા.
પાછું કહેતા હું કઈ ના આવ્યો તોય.
હા, તો હું ચાનું કહેતા હું અને આ મકા દોઢાઈનું ઘર.
કઈ ગયો રકી?
હા, ક્યાં કો ખબર નહીં, ચોકણ જાય, ચોકણ જાય બલ્લુભાઈ.
જા ભાઈ. ઓ આપણે આ બાજુ ભેમાબાપા ચા પીવી. જો ખાલી, જો ખાલી.
ચલો, આપણે ચા પીને પછી મળીએ.
આ ચા પાવી છે રે, આ રે પાવી છે.
હા, તાણ અમિતભાઈ તાણે.
આ રે પાઈ રહ્યા. આ ચા મન પાઈ રહ્યા.
જો જો ભેમા ચા પીવી હો.
એ
એ દિલા, જલ્દી જલ્દી ભેમા ચા પીવો.
અરે ભાઈ.
મુજબ રહી જાય.
તો આ બાજુ રાહુલ ચાલીને આવી ગયો હે. તો આપણે હવે જસુભાઈ ચા પીવી ને દિલો મારી મજાક ઉડાવી રહ્યો છે આ બાજુ, જે ઝાલાઈના સપોર્ટમાં છે ફૂલ, અને આપણે કિરણભાઈ કોઈ બોલતા નહીં.
ના, હું તો તારા સપોર્ટમાં, હું દિલાના સપોર્ટમાં નહીં.
હા, એ તમે જોયું,
આજ મેં વિડીયો બંધ કર્યો, હવે સપોર્ટ વિડીયો કાઢ.
એ તમે જોયું,
કેમ કે એની જગ્યા પર હું આવી ગયો હવે.
જોયું મેં.
હું ચાલુ કરું ઘડી કરીને હમણાં.
આયરે આયરે આયરે, હવે મારે હવે એને શું કેવું, જાજુ વિડીયો ચાલુ છે.
એ જે ઝાલા દોઢાઈના ભરેલા
એ તો ડાયલોગ થઈ ગયો ફેમસ.
ને દોઢાઈનું ઘર સાપરું થઈ ગયું.
એટલે દિલા, દિલા, તમે ગમે એટલું બોલો પણ તમને ખબર નહીં કે આનો એડિટર હું જ છું અને મારી જે મરજી છે ને એ જ હું આમાં રાખવાનો છું.
સાપરું બારે ને, સાપરું બારે. મારામાં ચક અપાયેલું.
કોણ તારામાં શું બોલ્યો?
હું તો બોલ્યો. ચાલો બોલ્યો.
તારામાં કોઈ ખરાબ બોલ્યો નહીં. તો મિત્રો, આપણે એસબી shopping નોકરી પતાવી અને માહીને બે જણા ગયા હતા પંપે, આપણું જે એવી એક્ટિવા લીધેલું બગડેલું પડ્યું હતું એ હું કરવા માટે, પણ એનો પ્રોબ્લેમ ભારે હતો થોડો ઘણો, એટલે થયું નહીં. એટલે પાછા આવતા હતા જમીન આપણે ઊંઘવા માટે આવી ગયા હતા અને થોડી વાર બહાર ફર્યા અને વરસાદ જોઈ લ્યો કે બહુ ખતરનાક વરસાદ ચાલુ હોય. જો દેખાતો નહીં, બહુ વરસાદ ચાલુ હોય અને વીજળી વરસાદ ને બધું હંગાત છે. તો આ ઘણા દાડે આપણે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આખા દાડાનો જે રૂટીન હતો એ વિડીયો બતાવી ગયો. તો તમને મારો વિડીયો કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ. તો મળીએ હવે કાલે સવારે.